મંગળવારના દિવસે શાંતપણે કાળો દોરો બાંધી દેજો, જીવનના બધા કષ્ટો તરત જ દૂર થઈ જશે. હનુમાનજીના આશીર્વાદથી તમારું જીવન ધનથી ભરાઈ જશે અને તમામ મનોકામનાઓ પૂરી થશે. તમારું ઘર ધન સંપત્તિથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસે કોઈ ન કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે અને આજે મંગળવાર છે. આ દિવસે હનુમાનજીની આરાધના કરવાથી જીવનમાં આવી રહેલા બધા સંકટો અને પરેશાનીઓ દૂર થાય છે. માન્યતા છે કે જો તમે લાખ પ્રયત્નો કર્યા છતાં આર્થિક તકલીફમાંથી છૂટી શકતા નથી, તો મંગળવારના દિવસે કાળો દોરો બાંધવાનો ખાસ ઉપાય તમારા માટે ફાયદાકારક રહેશે. કિસ્મત બદલી શકે છે. જો તું હનુમાનજીનો સાચો ભક્ત છે તો આ વિડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને આખો વિડિયો ધ્યાનથી જોવો અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. જો તું તારા જીવનમાં ખૂબ જ પરેશાન છે, પૈસા આવતા બંધ થઈ ગયા છે, અનેક પ્રકારની મુશ્કેલીઓ તને ઘેરી રહી છે, ગરીબી તને પીછો કરી રહી છે, તો હવે ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે આ વિડીયોમાં અમે તને એવા સરળ અને અચૂક ઉપાય બતાવવા માંગી રહ્યા છીએ જેને તું કોઈપણ મંગળવારે ફક્ત 2-4 મિનિટ કાઢીને કરી લે તો હનુમાનજી જરૂર મદદ કરશે. આશીર્વાદથી તમારા જીવનના બધા કષ્ટ જડમૂળથી દૂર થઈ જશે. તમારું જીવન એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ લઈને આવશે. જો તમે કોઈપણ મંગળવારના દિવસે કાળા દોરાનો આ ઉપાય કરો, જે વિશે વેદપુરાણમાં પ્રાચીન ગ્રંથમાં લખેલું છે, તો આ નાના ઉપાયથી તમારું જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા મળશે. તમારું ભાગ્ય મજબૂત થઈ જશે, નવગ્રહ તમારું સાથ આપવાનું શરૂ કરી દેશે. આ નાના ઉપાયથી તમારું જીવનમાં સફળતા કોઈ રોકી નહીં શકે. જો તમે તમારા જીવનમાં ખરેખર તમે બહુ મહેનત કરો છો, પણ તમને ફળ નથી મળતું. દરેકને એવું લાગે છે કે સરળતાથી એટલું ધન કમાવી લેવું કે ઘરનો ખર્ચ ચાલે અને પરિવાર ખુશ રહે. પણ ધન સંપત્તિ તો આજકાલ ખૂબ દૂરની વાત બની ગઈ છે. આજનો સમય એવો છે કે કોઈ જેટલો પણ મહેનત કરે, તે પોતાના ઘરે રોજની જરૂરિયાત પણ પૂરી કરી શકતો નથી. તો આનું મુખ્ય કારણ શું હોઈ શકે? એ છે નકારાત્મક ઉર્જા. સમજો કે પહેલાં તમારા જીવનમાં ધન આવી રહ્યું હતું. ડોટ ડોટ જીવનમાં પૈસાનું આવવું ખૂબ જ ઝડપી હતું, પણ કોઈએ તમારી સાથે એવો ખેલ કર્યો કે તમારું ધન આવવાનું બંધ થઈ ગયું. કોઈ એવી નજર પડી કે જેના કારણે તમારા ઉપર નકારાત્મક શક્તિનો પ્રભાવ થયો. આજના સમયમાં આ એક મોટું કારણ છે, જેના કારણે લોકો જીવનમાં અનેક પ્રકારની તકલીફોનો સામનો કરે છે. કેમ કે આજકાલનો સમાજ એવો છે કે પોતાનું દુઃખ જોઈને તો પરેશાન નથી થતા, પણ પોતાના ઓળખતા કે સગા સંબંધીઓની સફળતા જોઈને જ ઈર્ષ્યા કરવા લાગે છે અને એવું કંઈક કરે છે કે તે વ્યક્તિ સંપૂર્ણ રીતે બરબાદ થઈ જાય. તમારા જીવનમાં બહુ જ વધારે મુશ્કેલીઓ આવે છે, પણ આજના વિડીયોમાં અમે તમને સાદો કાળો દોરો પહેરવાનો ઉપાય જ નાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે સચોટ સમય પર વિધિપૂર્વક કરી લો, જેવું વેદપુરાણમાં લખેલું છે.
તો સમજો કે તમારા લાખો શત્રુઓ એક બાજુ ઊભા હોય અને તમે એકલા બીજી બાજુ ઊભા હો, છતાં પણ તે તમારું કંઈ નહીં બગાડી શકે. આ નાના ઉપાય કર્યા પછી તમારા જીવનની દરેક પ્રકારની નકારાત્મક શક્તિ, પરેશાની અને સમસ્યા તરત જ દૂર થઈ જશે. અને આ નાના ઉપાય કર્યા પછી હનુમાનજીનું વરદાન પણ મળશે. આશીર્વાદ મળ્યા પછી તું તારા જીવનમાં ભાગ્યશાળી બની જશી, તારો મંગળ ગ્રહ તારો સાથ આપવા લાગશે. જે માણસને મંગળ ગ્રહ મદદ કરે છે, તે વ્યક્તિ જે પણ નિર્ણય લે છે, તેમાંથી તેને ફાયદો મળે છે. આ નાના ઉપાય કર્યા પછી તારા જીવનમાં ધન ફરીથી આવવા લાગશે, તે ધનમાં વધારો થશે. ધન સંબંધિત બધા કષ્ટ અને સમસ્યાઓથી તું મુક્ત થઈ જાશ. અને સૌથી મહત્વનું, જો તું કાળા દોરાના ઉપાય સચોટ અને યોગ્ય મુહૂર્તે વિધિપૂર્વક કરી લેશે, જેમ આજના આ વિડીયોમાં બતાવ્યું છે જઈ રહ્યા છીએ, તો તમને એનો ફાયદો જરૂર મળશે. જો તમને કોઈ ગંભીર બીમારી છે જેને લઈને તમે થાકી ગયા છો, તો એક દિવસના ઉપાયથી જ તમને બીમારીમાંથી છુટકારો મળશે. આ બધા ઉપાય બહુ જ નાના છે, પણ અચૂક કામ કરનારા છે, જેને કોઈપણ મંગળવારે કરવામાં આવે તો ક્યારેય ખોટા નહીં જાય. આજે કાળા દોરાના જેટલા પણ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, એ પહેલાં પણ લોકો કરી ચૂક્યા છે અને તેમને એમાંથી ફાયદો મળ્યો પણ છે. તમે હંમેશા જોયું હશે કે તમારા ઘરમાં જ્યારે પણ કોઈ નાનું બાળક જન્મે છે કે તમારા કુટુંબમાં જ્યારે કોઈ બાળક જન્મે છે, ત્યારે તેને કાળો દોરો બાંધવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કાળા દોરામાં એક ખાસ પ્રકારની ઉર્જા હોય છે જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. અને જો તમે તમારા હાથથી કાળા દોરાનો ઉપાય વેદપુરાણ મુજબ કોઈપણ મંગળવારના દિવસે શાંતિથી કરશો, તો તમારા જીવનમાં એક અદ્ભુત અને સકારાત્મક બદલાવ આવશે. ધન સંબંધિત દરેક તકલીફોમાંથી તમને છુટકારો મળશે. અને જો તમે આ ઉપાય સાચી રીતે કરી નાખશો, તો તમારું જીવન સફળતાથી ભરાઈ જશે અને કોઈ તમને રોકી નહીં શકે. તેથી આ વિડિયો અંત સુધી જરૂર સાંભળજો, કેમ કે આ કાળા દોરાના ઉપાય બહુ જ સરળ છે, પણ ફાયદો તરત જ થશે. અને એક વાત યાદ રાખજો કે કાળા દોરાનો ઉપાય મંગળવારના દિવસે કરવો જોઈએ, કેમ કે મંગળવાર હનુમાનજીનો દિવસ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજ ખૂબ પ્રસન્ન હોય છે અને આ દિવસે કરેલા કોઈ પણ ઉપાયથી તમને ફાયદો થશે. એટલે આ વિડિયો આખો જોયો અને જો તમે ઈચ્છો કે હનુમાનજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, તો આ ઉપાય જરૂર અજમાવો. તમારા જીવનના બધા દુઃખો હનુમાનજીની કૃપાથી જડમૂળથી દૂર થઈ જાય અને તમારી જિંદગીમાં ધન ધાન્યની વરસાદ પડે, તો પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખજો, જય શ્રી રામ પણ લખજો. હવે તમારું સૌથી પહેલું ઉપાય જણાવું છું, જે મનોકામના પૂરતા માટે મહા ઉપાય છે. માનો કે તમે લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો અને આ ઉપાય કરો તો તમારી નોકરી મળી જશે, તમારું બંધ પડેલું વેપાર ફરીથી ચાલશે અને તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. જ્યારે તમારા નવગ્રહની તકલીફ શાંત થઈ જશે, એટલે કે તમે જે પણ ઈચ્છો તંત્રશાસ્ત્ર પ્રમાણે આ ઉપાય સાચી રીતે કરશો તો તમારી ઈચ્છા પૂરી થઈ જવા માંડે. તો ચાલો તને એવો ઉપાય જણાવું જે તારી ઈચ્છા પૂરી કરશે. કોઈ પણ મંગળવારના દિવસે તમારા જમણા હાથમાં એક કાળો દોરી બાંધી લેવી છે. પછી તેવા હનુમાનજીના મંદિરે જવું જ્યાં હનુમાનજીની મૂર્તિ પર સિંદૂર ચડાવવામાં આવે. દોસ્તો, હનુમાનજીની મૂર્તિ પર સિંદૂર ચડાવવાનો પ્રયોગ હજારો વર્ષોથી ચાલતો આવે છે. એવા મંદિરે જાઓ જ્યાં હનુમાનજીને સિંદૂરનો પૂરો મહિમા હોય. લેપ લગાવવાનું હોય તો પહેલા હનુમાનજીની મૂર્તિ સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. ફક્ત ચમેલીના તેલનો દીવો જ પ્રગટાવવો છે. હવે તમે જે કાળો દોરો લાવ્યો છે તેને હાથમાં પકડીને એક ગાંઠ બાંધી દો. પછી તમારી મનોકામના બોલો. આ રીતે તમારે 7 વાર મનોકામના બોલવી છે અને 7 ગાંઠો આ કાળા દોરા પર બાંધી દેવી છે. આ કાળો દોરો હનુમાનજીના ડાબા પગ પાસે સ્પર્શ કરવો. ધ્યાન રાખજો કે કાળા દોરા પર સિંદૂર લગાવેલું હોવું જોઈએ. પછી આ દોરો હાથમાં પકડીને 11 વાર હનુમાન ચાલીસો વાંચો અથવા 108 વાર ઓમ હનુમાનતે નમઃ બોલો. તમે તેનો જાપ પણ કરી શકો છો. પછી તમારે આ કાળા દોરા લઈને ઘરે આવી જવું છે અને તેને લાલ કપડામાં બાંધવું છે. પછી તે દોરા મૌલી દોરાથી બાંધી દો અને તેને તમારા તે રૂમમાં મૂકી દો જ્યાં તમે સૌથી વધારે સમય વિતાવો છો. આ ઉપાય કોઈપણ મંગળવારના દિવસે કરવો જોઈએ. ધ્યાન રાખજો કે જે મંગળવારના દિવસે તમે આ ઉપાય કરશો તે પછી તમારે તામસિક ભોજન છોડવું પડશે, જેમ કે શરાબ, ઈંડા, માંસ, માછલી વગેરે. આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે અને તમે કોઈપણ મંગળવારના દિવસે આ રીતે કરી નાખજો જેમ હું તમને જણાવી રહ્યો છું. હનુમાનજીના આશીર્વાદથી તમારી મનપસંદ ઈચ્છા પૂરી થશે. બીજો ઉપાય એ છે કે તમારા ઘરના શાંતિ અને સુખ માટે એક ખાસ ઉપાય કરો. જો તમારા ઘરમાં રોજ લડાઈ ઝઘડો થાય છે, બધા લોકો એકબીજાને જોઈને પણ બખત નથી કરતા અને કેટલાક લોકો કહે છે કે આ ઘર નથી, નર્ક છે, તો સમજજો કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે. કદાચ તમારા કોઈ સંબંધીઓ કે ઓળખતા લોકોએ તમારા પરિવાર પર કંઈક કરાવ્યું છે, જેના કારણે ઘરનું વાતાવરણ આવું બગડ્યું છે. તો કોઈપણ મંગળવારે હનુમાનજીના મંદિરે જાઓ, ત્યાં એક કાળો દોરો અને લાલ પોટલી લઈ જાવ અને હનુમાનજીને અર્પણ કરો. મંદિરે જઈને કાળો દોરો હાથમાં પકડતા પહેલા હનુમાનજી સામે ચમેલીના તેલનો દીવો લગાડજો. હવે કામ એટલું છે કે કાળો દોરો હાથમાં લઈ 108 વાર જય શ્રી રામ બોલજો.
પછી આ દોરા પર એક ગાંઠ બાંધી દેજો અને હનુમાનજીના જમણા પગની નજીક આ દોરાનો સ્પર્શ કરાવી દેજો. દોરામાં સિંદૂર લગાડવાનું ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ આ કાળો દોરો લાલ પોટલીમાં નાખી ઘરના મુખ્ય દરવાજા પર ટાંગજો. આ ઉપાય કોઈ પણ મંગળવારના દિવસે કરશો તો તમારા ઘર પરિવાર પર શુભ અસર પડશે. જે પણ નકારાત્મક શક્તિ હશે તેને આ પોટલી શોષી લેશે. હવે તમારે એટલું કરવાનું છે કે આ પોટલીને 21 દિવસ પછી કોઈ પણ વહેતી નદીમાં છોડવી છે. આટલો ઉપાય કરવાથી તમારું જીવનમાં આવી રહેલી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને હનુમાનજીના આશીર્વાદ તમારા ઘરમાં અને પરિવાર પર રહેવામાં આવશે, જેના કારણે તમારા પરિવારની સમૃદ્ધિ વધશે, ઘરની પ્રગતિ થશે અને ઘરના વાતાવરણમાં હંમેશા શાંતિ અને ખુશી રહેશે. તો જો તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા ઘર પરિવાર પર બની રહે, તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખજો. આગળનો ઉપાય છે નોકરી મળવાની મહા ઉપાય. મિત્રો, જો તમારે નોકરી ઝડપથી મળી જાય એવી ઈચ્છા છે અને હનુમાનજીની કૃપા મળવા ઈચ્છો છો, તો આ ઉપાય જરૂર કરજો. આ એક ખાસ તપસ્યા છે. જો તમે સચ્ચાઈથી આ કરો તો હનુમાનજીની કૃપાથી તમને જરૂર નોકરી મળશે. કેમ કે આ ઉપાય કરતા તમારો મંગળ ગ્રહ મજબૂત થાય છે અને જેને મંગળ મજબૂત હોય તેને જીવનમાં સફળતા મળે છે. તમારે ફક્ત એટલું કરવું છે કે કોઈપણ મંગળવારના દિવસે કાળો દોરો, ચમેલીનું તેલ અને દીવો લઈને હનુમાનજીના મંદિરે જવું. સૌથી પહેલા ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. કાળો દોરો તમારા હાથમાં પકડો. હનુમાનજી સામે હનુમાનજીના બીજ મંત્ર ઓમ હનુમંતે નમઃ 1008 વાર બોલવો છે. હવે આ દોરો પૂજારીને આપી દો અને તેને તમારી જમણી બાજુમાં બાંધી દો. એક વાત ખાસ ધ્યાનમાં રાખજો કે જેવો તમે આ કાળો દોરો પહેરશો ત્યારથી તમારું તામસિક ભોજન બંધ કરવું, નહીંતર તમારા જીવનમાં એવો દુષ્ટ પ્રભાવ આવશે જેની તમને કલ્પના પણ નહીં હોય. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલશો. કોમેન્ટ બોક્સમાં તો જય લક્ષ્મી જ લખજો. વિડિયો આખું જોઈને આભાર માનું છું.